જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાર્તિક માસની કથા વિશે શ્રવણ કરીશું. તમે કથા શ્રવણ કરીને પુણ્યની પ્રાપ્તિ કરી શકો છો. તો મારી તમને વિનંતી છે કે પૂરી કથા ધ્યાનથી શ્રવણ કરજો અને જો તમને કથા અને વિડીયો પસંદ પડે તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. બધા મહિનાઓમાં કાર્તક માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શ્રી વિષ્ણુ પોતાની યોગ નિંદ્રામાંથી જાગે છે અને ફરીથી પૃથ્વીનો સંસારનો ભાર ઉઠાવે છે, ત્યારે બધા જ માંગલિક પ્રસંગોનો પ્રારંભ થાય છે. કાર્તિક માસની ખૂબ જ મહિમા છે, જે પુરાણોમાં વર્ણવવામાં આવી છે. આ મહિનામાં દીપદાન, સ્નાન, વિષ્ણુ ભગવાનની પૂજા, તુલસી માતાની પૂજા અને સાથે જ પૌરાણિક કથાઓ સાંભળવાનું ખૂબ જ મહત્ત્વ છે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ અને કાર્તક માસની કથા શું છે તે જાણીએ. એક નગરમાં એક બ્રાહ્મણ દંપતી રહેતા હતા. એ બંને પ્રતિ દિવસ 7 કોસ દૂર ગંગા અને યમુના નદીમાં સ્નાન કરવા જતા હતા. આટલા દૂર જઈને આવવાથી બ્રાહ્મણ અને તેમની પત્ની થાકી જતા હતા. એક દિવસ તેમણે પોતાના પતિને કહ્યું કે આપણને પુત્ર હોતે તો કેટલું સારું થતે. પુત્રની વહુ આપણને ઘર આપણે પાછા આવતે ત્યારે જમવાનું તૈયાર આપતે અને ઘરના બધા કામ પણ કરી દેતે. પોતાની પત્નીની વાત સાંભળીને બ્રાહ્મણે કહ્યું કે તું વાત તો સાચી કહે છે, ચાલ હું તારા માટે વહુ લઈ આવું. બ્રાહ્મણે બ્રાહ્મણીને કહ્યું કે એક પોટલીમાં ઘઉંનો લોટ અને થોડી મહોરો બાંધી દે. બ્રાહ્મણના કહ્યા અનુસાર બ્રાહ્મણીએ પોટલી બાંધીને બ્રાહ્મણને આપી અને બ્રાહ્મણ ત્યાંથી ચાલ્યો ગયો. બ્રાહ્મણે મુસાફરી દરમિયાન યમુના કિનારે ખૂબ જ સુંદર છોકરીઓને જોઈ. તે રેતીમાં પોતાનું ઘર બનાવીને રમી રહી હતી. તેમાંથી એક છોકરીએ કીધું કે હું મારું ઘર બગાડીશ નહીં, મને રહેવા માટે આ ઘર જોઈએ. છોકરીની વાત સાંભળીને બ્રાહ્મણ મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે વહુ બનાવવા માટે આ છોકરી ઉચિત છે. જ્યારે તે છોકરી પોતાના ઘરે જવા લાગી તો બ્રાહ્મણ પણ તેની પાછળ પાછળ તેના ઘર સુધી ચાલ્યો ગયો. ત્યાં જઈને બ્રાહ્મણે તે છોકરીને કહ્યું કે બેટા, કાર્તક માસ ચાલી રહ્યો છે એટલા માટે હું કોઈના ઘરે જમવીશ નહીં.
હું મારી સાથે ઘઉંનો લોટ લાવ્યો છું. તું તારી માતાને પૂછ કે તે મારા માટે લોટ ચાળીને રોટલી બનાવી દેશે. જો તે મારા માટે ઘઉંનો લોટ ચાળીને રોટલી બનાવી દેશે તો હું એ જમી લઈશ. તે છોકરીએ જઈને પોતાની માતાને બધી વાત કરી. માતાએ કહ્યું કે સારું, બ્રાહ્મણ દેવને જઈને કહી દે કે પોતાનો લોટ આપી દે, હું રોટલી બનાવી દઈશ. જ્યારે તે લોટને ચાળવા લાગી ત્યારે લોટમાંથી ઘણી બધી મહોરો નીકળી. તે વિચારવા લાગી કે લોટમાં આટલી મહોરો છે તો તેમના ઘરમાં કેટલી બધી મહોરો હશે. જ્યારે બ્રાહ્મણદેવ જમવાનું જમવા બેઠા ત્યારે છોકરીની માતાએ બ્રાહ્મણને પૂછ્યું કે શું તમને કોઈ દીકરો છે અને તેની સગાઈ થઈ ગઈ છે? તે સાંભળીને બ્રાહ્મણ દેવે કહ્યું કે મારો દીકરો કાશી ભણવા ગયો છે, પરંતુ જો તમે કહેતા હોવ તો તમારી દીકરીના લગ્ન અગ્નિની ચોળી સાથે કરીને મારી સાથે લઈ જાઉં. ત્યારે દીકરીની માતાએ કહ્યું કે ઠીક છે બ્રાહ્મણ દેવ. દીકરીને લગ્ન કરીને બ્રાહ્મણ દેવ સાથે મોકલી આપી. બ્રાહ્મણે ઘરે જઈને કહ્યું કે રામુની માં, દરવાજો ખોલ, જો હું તારા માટે વહુ લઈને આવ્યો છું. બ્રાહ્મણની પત્ની અંદરથી બોલી, અમારે તો કોઈ દીકરો દીકરી નથી, તો વહુ ક્યાંથી આવશે? દુનિયાવાળા મને તાના મારે છે, શું હવે તમે પણ મને તાના મારશો? ત્યારે બ્રાહ્મણ દેવે કહ્યું, તું દરવાજો તો ખોલ અને જો. જ્યારે બ્રાહ્મણીએ દરવાજો ખોલ્યો તો સામે વહુને ઊભી જોઈ. તેણે વહુનું સ્વાગત કરીને આદર સત્કાર સાથે ઘરમાં તેડી અને બ્રાહ્મણ પોતાની પત્ની સાથે નદીમાં સ્નાન કરવા જતા હતા ત્યારે પાછળથી વહુ ઘરના બધા જ કામ કરીને જમવાનું પણ બનાવી દેતી હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણીના કપડાં પણ ધોતી હતી. રાત્રે તેમના પગ પણ દબાવતી હતી. ખૂબ સેવા કરતી હતી. ઘણા દિવસ વીતી ગયા. બ્રાહ્મણીએ તેની વહુને કહ્યું કે વહુ બેટા, કોઈ પણ દિવસ ચૂલાની આગ ઓલવવા ના દેતી અને માટલાનું પાણી કોઈ દિવસ પૂરું થવા ના દેતી. પરંતુ એક દિવસ ચૂલાની આગ ઓલવાઈ ગઈ. આ જોઈને વહુ ખૂબ જ ગભરાઈ ગઈ અને ભાગતી ભાગતી તે પોતાની પડોસન પાસે આવી અને કહ્યું કે મારા ચૂલાની આગ ઓલવાઈ ગઈ છે, મને થોડી આગ આપો. મારા સાસુ અને સસરા સવારે 5 વાગે ગયા છે, તેઓ થાકીને આવશે, તેથી મારે તેમના માટે જમવાનું બનાવવાનું છે. આ સાંભળીને પડોશને કહ્યું કે તું તો પાગલ છે.
તને આ બંને મળીને પાગલ બનાવી રહ્યા છે. તેમને કોઈ પુત્ર નથી, તે તો નિસંતાન છે. વહુએ કહ્યું કે ના, એવું ના બોલશો, તેમના દીકરા તો બનારસ કાશી માટે ભણવા ગયા છે. તેના પર પડોશણે કહ્યું કે તેઓ તને જૂઠું બોલી રહ્યા છે, મારી વાત સાચી છે, મારી વાત માન, તેમને કોઈ દીકરો નથી. ત્યારે વહુએ પડોશણની વાતોમાં આવીને કહેવા લાગી કે હવે તમે બતાવો કે હું શું કરું? પડોશણે કહ્યું કે કરવાનું શું છે? જ્યારે તારા સાસુ સસરા આવે તો તેમને બળેલી રોટલી ખવડાવજે, મીઠા વગરની દાળ બનાવજે, ખીરની કડછી દાળમાં અને દાળની કડછી ખીરમાં નાખજે. પડોશને તેને સારી રીતના શિખામણ આપી. પછી જ્યારે તેના સાસુ સસરા ઘરે આવ્યા તો તેણે તેમના આદર સત્કાર ના કર્યા અને કપડાં પણ ના ધોયા. જ્યારે સાસુ સસરા જમવા બેઠા તો સાસુએ વહુને કહ્યું કે આજે રોટલી કેમ બળી ગઈ છે, દાળમાં મીઠું પણ નથી. ત્યારે વહુએ પલટીને જવાબ આપ્યો કે એક દિવસ આવું ખાવાનું ખાઈ લેશો તો તમારું શું બગડી જશે? સાસુ અને સસરાને તેણે ખરી ખોટી સંભળાવી. ત્યારબાદ તે ફરી પડોશન પાસે ગઈ અને પૂછ્યું કે હવે શું કરું? ત્યારે પડોશને કહ્યું કે તું બધા જ રૂમની ચાવી માંગ, સાતે સાત રૂમની ચાવી માંગ. ત્યારે બીજા દિવસે તેઓ સ્નાન કરવા માટે જતા હતા ત્યારે વહુએ જીદ કરી કે મને સાતે રૂમની ચાવી જોઈએ. ત્યારે સસરાએ કહ્યું કે વહુને ચાવી આપી દે. ત્યારે સાસુએ વહુને ચાવી આપી દીધી. સાસુ અને સસરાના ગયા બાદ વહુએ દરવાજા ખોલ્યા અને જોયું કે કોઈ રૂમમાં અન્ન ભર્યું હતું, કોઈ રૂમમાં ધન ભર્યું હતું અને કોઈ રૂમમાં વાસણો પડ્યા હતા. જ્યારે તેણે સાતમા રૂમનો દરવાજો ખોલ્યો ત્યારે તેણે જોયું કે ત્યાં શિવજી, પાર્વતી માતા, ગણેશજી, લક્ષ્મીજી, પીપળના પાન, ઠાકુરજી, દામોદર, તુલસી માતાના પાન, ગંગા યમુના અને 33 કોટી દેવતા વિરાજમાન હતા. ત્યાં જ એક છોકરો ચંદનની ચોકી પર બેસીને માળા જપી રહ્યો હતો. આ બધું જોઈને પેલી છોકરીએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે દીકરાએ કહ્યું કે હું તારો પતિ છું. અત્યારે દરવાજો બંધ કરી દે, જ્યારે માતા પિતા આવશે ત્યારે દરવાજો ખોલજે. આ સાંભળી અને જોઈને વહુ તો ખૂબ ખુશ થઈ ગઈ અને સોળ શૃંગાર કરીને સુંદર વસ્ત્ર પહેરીને સાસુ અને સસરાની રાહ જોવા લાગી. ત્યારે પોતાના સાસુ સસરા માટે મીઠા મીઠા સરસ પકવાન બનાવ્યા. જ્યારે સાસુ સસરા ઘરે આવ્યા તો તેમણે તેમનો આદર સત્કાર કર્યો અને પ્રેમપૂર્વક જમવાનું જમાડ્યું અને હાથ અને પગ દબાવવા લાગી. સેવા કરતાં કરતાં તેણે પોતાની સાસુને કહ્યું કે માં, તમે આટલા દૂર ગંગા યમુનામાં સ્નાન કરવા માટે કેમ જાઓ છો? તમે થાકી જતા હશો. તમે પોતાના ઘર પર જ સ્નાન કેમ નથી કરતા? તે સાંભળીને સાસુએ કહ્યું કે બેટા, ગંગા યમુના ઘર પર તો નથી વહેતી. ત્યારે વહુએ કહ્યું કે માં, વહેતી છે, ચાલો હું તમને બતાવું છું. જ્યારે વહુએ સાતમી કોઠીનો દરવાજો ખોલ્યો તો ત્યાં શિવજી, પાર્વતીજી, ગણેશજી, લક્ષ્મીજી, પીપળના પાન, ઠાકુરજી, દામોદરજી, તુલસીના પાન, ગંગા યમુના વહી રહી હતી અને 33 કરોડ દેવતા વિરાજમાન હતા. ત્યાં ચોકી પર એક દીકરો બેઠો હતો અને માળા જપ કરી રહ્યો હતો. ત્યારે માતાએ પૂછ્યું કે બેટા, તમે કોણ છો? ત્યારે દીકરાએ કહ્યું કે માં, હું તમારો દીકરો છું. ત્યારે બ્રાહ્મણીએ પૂછ્યું કે તું ક્યાંથી આવ્યો છે? ત્યારે દીકરાએ જવાબ આપ્યો કે કાર્તિકજીના ઠાકુરે મને મોકલ્યો છે. માએ કહ્યું કે સારું બેટા. ત્યારે મા અને પિતાજી એટલે કે બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ ખુશ થયા અને સાથે જ વહુ બેટા પણ ખૂબ જ ખુશ થઈ. ત્યારબાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ પોતાના દીકરાના લગ્ન પોતાની વહુ સાથે કરાવી દીધા. તો આ હતી કાર્તક માસની કથા. હે કાર્તિકના ઠાકુર, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા અને તેમને વહુ અને દીકરો આપ્યો, તેવી જ રીતે જેમને દીકરા દીકરી ના હોય તેમને દીકરા દીકરી આપીને તેમને આ જ રીતે ફળજો અને કાર્તક માસની કથા સાંભળવાવાળાને પણ સુખ સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થજો. તો બોલો શ્રી ઠાકુર દેવ કી જય, કાર્તક દેવ કી જય. તો ભક્તો, આ હતી કાર્તક માસની કથા. જો તમને કથા પસંદ પડી હોય તો કથાને બીજા લોકો સુધી પહોંચાડજો અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થજો. કોમેન્ટમાં જય ઠાકુરજી, જય કૃષ્ણ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.